આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન દ્વારા રીબોર્ન 2026 ડિઝાઇન અ મેમોરેબલ લાઈફ પર વર્કશોપનું આયોજન કરાયું હતું. બિલ્ડ ઇન્ડિયાના સંકલ્પ સાથે એમએસએમઈ ઉદ્યોગોને આગળ વધારવા માટે ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન આપતા આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં સૂર્યમ રિપોઝ ખાતે રીબોર્ન 2026 ડિઝાઇન અ મેમોરેબલ લાઈફ પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. બિઝનેસ કોચ શ્યામ તનેજાના નેતૃત્વ હેઠળ સફળ રીતે આ વર્કશોપ યોજાયું હતું, જેમાં 100થી વધુ બિઝનેસમેને ભાગ લીધો. ઇવેન્ટનો મુખ્ય સંદેશ એ હતો કે યોગ્ય માનસિકતા અને નિશ્ચય સાથે કોઈપણ વ્યક્તિ તેમના સપનાને વાસ્તવિકતામાં પ્રગટ કરી શકે. આ પ્રસંગે બિઝનેસ કોચ શ્યામ તનેજા અને નીરુ ગુપ્તાએ લોકોને માહિતગાર કર્યા હતા. બિઝનેસ કોચ શ્યામ તનેજા જણાવે છે કે દર વર્ષે અમે આ પ્રકારની ઇવેન્ટનું આયોજન કરીએ છીએ. ગત વર્ષે અમે મેનિફેસ્ટેશન વર્કશોપનું આયોજન કર્યું હતું. આ વર્ષે રિબોર્ન 2026 ડિઝાઇન અ મેમોરેબલ લાઈફમાં અમે નાના નાના, મધ્યમના કદના ઉદ્યોગ સાહસિકોને આવનાર શરૂઆત માટે પ્રેરિત કર્યા. ગત વર્ષમાં કોઈ પણ વસ્તુ કે બાબતનો ખેદ રહ્યો હોય તેનાથી આગળ વધીને આવતા વર્ષના ગોલ સેટ કરવા, માનસિકતામાં પરિવર્તન લાવવું, પોતાના બિઝનેસ અને ક્વોલિટી ઓફ લાઈફને ધ્યાનમાં રાખીને વર્ષ 2026માં બિઝનેસમાં સફળતાનો પાયો નાખવા માટેના ધ્યેય નક્કી કર્યા. રિબોર્ન 2026 ડિઝાઇન અ મેમોરેબલ લાઈફનો મુખ્ય હેતુ વ્યક્તિઓ અને ઉદ્યોગ સાહસિકોને ગત વર્ષના પડકારો અને શીખોને પાછળ મૂકી 2026ને નવા દ્રષ્ટિકોણ, નવી ઉર્જા અને મજબૂત દ્રઢ સંકલ્પ સાથે શરૂ કરવા પ્રેરિત કરવાનો હતો. આ કોન્સેપ્ટ ત્રણ સ્તંભો પર આધારિત છે. રીડિફાઇન, જે વ્યક્તિને પોતાના હેતુ, મૂલ્યો અને અભિલાષાઓને ફરીથી પરિભાષિત કરવાની તક આપે છે.
तनेजा, अनलिमिटेड उन्नति और આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન, ये एक एनजीओ है जिसका मूल उद्देश्य है भारत बनाना, बिल्ड इंडिया। हम स्मॉल और मीडियम सेक्टर की ऑर्गेनाइजेशंस के साथ काम करते हैं और उनको कोच करते हैं जिससे वो अपने बिजनेस को नई ऊंचाइयों तक ले जाएं। आज कुछ ऐसा ही सेशन है। ये सेशन हर साल हम आने वाले साल के लिए कुछ दिन पहले करते हैं, जैसे कि अभी दिसंबर में हो रहा है। इसकी शुरुआत करते हैं कि आपकी रिग्रेट लिस्ट, आपको खेद है किसी चीज़ पे, उसको डिलीट करो। आप क्या पाना चाहते हो आने वाले समय में, उसको लिखना शुरू करो। और जब आप एक दूसरे के साथ मिलके शेयर करते हो, वહેંચણી करते हो, बातचीत करते हो, तो आपके जहन में वो उतर जाती है।
उस कल्पना को जादू की तरह से चिपका के रखने के लिए हम एक साल के लक्ष्य बनाते हैं उस तरफ चलने के लिए। तो हम बनाएंगे, अब सब लोग जो भी आज प्रेजेंट हैं, करीब 100 लोग हैं, ये सब बिजनेस ओनर्स हैं, छोटी और मीडियम स्टैंडर्ड की इंडस्ट्री चलाते हैं। ये लोग 2026 में अपने बिजनेस को, अपने क्वालिटी ऑफ लाइफ को, अपने रिलेशनशिप को, अपने स्वास्थ्य को, सबको ध्यान में रखकर लक्ष्य बनाएंगे और एक साल के लक्ष्य को पूरा करेंगे, जो कि अगले साल दिसंबर में हम फिर डिस्कस करेंगे कि हमने क्या सोचा था और क्या हुआ। और इस पूरे दौरान में हम उनको सपोर्ट करते हैं कि वो कैसे अपने लक्ष्य को पा सकें। I can I will.